Khambha શહેરની શેરીઓમાં સિંહે લટાર મારતા લોકોમાં ફફડાટ ફેલાયેલો છે. Khambha શહેરની શેરીઓમાં સિંહ લટાર મારતા દૃશ્યમાન થયેલા છે. ખાંભાના મહાદેવપરા વિસ્તારમાં સિંહોના આટાફેરા વધી ગયેલા છે. બે સિંહણ અને સિંહ બાળ બે સાથે શિકારની શોધમાં ખાંભાની શેરીઓમાં લટાર મારતા જોવા મળેલા હતા. સિંહ પરિવાર સીસીટીવી કેમેરામાં કેદ થયેલો હતો.